કિડાણામાં વીજબિલની વસૂલાત માટે જનારા વીજકર્મી ઉપર બે જણનો હુમલો. કિડાણામાં વીજબિલની વસૂલાત માટે ગયેલા વીજ કર્મચારી ઉપર બે જણે હુમલો કર્યો હતો. આદિપુર સબ ડિવિઝન પીજીવીસીએલમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા જયકુમાર પ્રેમજીભાઈ ચાવડાએ આરોપી સિદ્દીક જુસબ સુમરા અને આદિલ સિદ્દીક સુમરા સામે ગુનો નોંધાવ્યો હતો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કરણીજી નગરમાં વિસ્તારમાં આજે સવારે દસ વાગ્યાના અરસામાં આ બનાવ બન્યો હતો. ફરિયાદી વીજ કર્મચારી આરોપીના ઘરે જીઈબીના લાઇટ બિલ બાકી નાણાંની ઉઘરાણી માટે ગયા હતા, ત્યારે રૂપિયા તેતાલીસ હજાર એકસો ચોત્રીસ પૈકી અડધી રકમ રૂપિયા વીસ હજાર અઢી વાગ્યા સુધીના પૈસા ભરી આપો, નહીંતર તમારું મીટર ઉતારી લઈએ તેવી વાત ફરિયાદીએ કરી હતી. દરમિયાન ઉશ્કેરાયેલા આરોપી સિદ્દીકે વીજ કર્મચારીને લાફો મારી ભૂંડી ગાળો આપી અન્ય આરોપી ધારિયું બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. વીજ કર્મચારીના ઉપર વધુ એક હુમલાના બનાવ અંગે પોલીસે વધુ તપાસ આરંભી છે.